Hi guys, good morning, જય માતાજી, જય બાબારી. તો આપણો આજ રણુજાનો ચોથો દિવસ. જો આપણે બધા
ચંદ્રસનથી નીકળે છે.
Good morning.
Good morning.
જય રામાપીર.
Good morning.
જય માતાજી. Good morning.
તો આપણી ટીમ ફરતીની નિહારી જઈએ. અત્યારમાં 3 વાગે નિહારી હતી, પણ આપણે વિડીયો અત્યારે 6 વાગે બનાવવાનો ચાલુ કર્યો. બાકી એ બધા 3 વાગ્યાના નિહારી ગયા. જો મસ્ત દાડો ઉગી ગયો. અભી હાલ ચા નાસ્તો કરીને અમે હેડે આપા આગળ તો જઈશું.
અરે અમારે બાબાજી કેશાજી એમના
હા
એમની તમને
તરફથી.
જો,
બાબાજી કેશાજી અમારે તમને ફૂલ મોજ કરાવશે
હા
હા
અને ફૂલ
વિડીયો જોતા રહેજો,
ભાઈ, હા.
હસ્તી અને મોજ કરાવશે.
કહી દો તમે, કહી દો કે વિડીયો જોતા રહેજો, કહી દો, બોલી દો કે વિડીયો જોતા રહેજો.
તમે વિડીયો મારા જોતા રહેજો
વિડીયો અમારો જોતા રહેજો,
હા બાય,
અને આગળ શેર કરતા રહેજો.
આગળ શેર કરતા રહેજો,
અને આ વિડીયો તમને ગમે તો ફરીથી આ નંબર
બસ, હા
ફરીથી અમારા ઉપર મોકલજો.
ફોન કરજો.
બસ,
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય રોમાપીર.
જય રો,
આ ભજીયાનું ઉતાર્યું, ખાવ ખાવ ને ઉતાર્યું.
હા
પેલું લોટે જવા જાઓ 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 જાઓ.
જય રોમાપીર, જય રોમા, જય બાબા,
વાત સાચી.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
જય બાબા.
મોજ મસ્તી કરતા કરતા આપણે આખો દાડો કાઢવાનો.
સુખ શાંતિથી જઈએ છીએ. અમારે એક બાબાજી કેશાજી આવે છે, બાવલુના ભોણા છે.
હા અને મારો કલ્પેશ બહાર રહી ગયો. કલ્પેશ આપણે બહાર રહી ગયો.
તો એના મેલો બરોબર, મારો ફોટો બીજો મેલો,
હા
એ ફોટો બીજો મેલો ને તો બરોબર ઘરે પાછો એનો લેડો કાઢી નાખો.
ભાઈ આપણે નિહારી ગયા આગળ. હવે આગળ જઈએ આપણે. 8 મજા કઈ નહીં હારી ગયા આગળ. ગાઈસ તો આપણે ડીસા પહોંચવા આવ્યા. ડીસા આ કણી 100 કિલોમીટર બાકી હ. પછી આપણા ડાલા વાળા ઈકણ ઊભા અને અમે જો ભગવાન તઈને હેડીએ અત્યારે તો. બાકી બધા પાછળ આગળ પાછળ આગળ પાછળ થઈ ગયા. તો જય રોમાપીર. આગળ મળીએ આપણે. જો આપણા ડાલા વાળા ઊભા, તાપ ચડી ગયો અત્યારે. ગરમી એવી લાગે ને અત્યારે, હજુ તો 8 બરાબર નહીં વાગ્યા પૂરા, તોય ગરમી એટલી લાગે. નજારો.
કેમ્પે હે ને નહીં ધોઈને મસ્ત ફ્રેશ થઈ બહાર હેડવા માંડ્યા.
આજે કેમ્પે અમે મોજ મસ્તા ગરબાના બહુ મજા આવી નાચવાની ઘૂમવાની.
ફૂલ મોજ કરી. હા, વિડીયોમાં તમે જોઈ.
અમે નીકળીએ છીએ જૂની ડીસાથી નવી ડીસા ઉપર.
હા, ડીસા જવાનું આપણે.
ત્યાં અમે પુલ ઉપર નીકળશું. જય રામાપીર, જય રામાપીર, જય રામ.
જય
બાકી લાગે સંગ હો, જો લાગે છે પબ્લિક આમ ખાલી કલ્પેશ એમ કે હો
બનાવું છે માં લાગે ને.
પેલા બબલ લે, પેલા બબલ લે.
મને થાક લાગ્યો, લાગે જ નહીં.
પેલા બાપા આવી જ જાય લે.
એક બ્લોકમાં નહીં આયા બચેલા.
હું નહીં યાર, બુડા બે બે બ્લોગમાં પેલા બાપા આયા.
શું આયા? હા, એવું
તાણા
બ્લોગ બ્લોગ.
બ્લોગ
એ બાબા રે
ગાઈસ, તો આપણે ડીસાની અંદર પહોંચી ગયા. જો જો, આપણી પબ્લિક આવે પાછળ ને પાછળ બધે પબ્લિક બધા હંગાત હંગાત જ છે. અડધા આગળ પાછળ આગળ પાછળ હો.
પેલી લારીએ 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 લારીએ
સહી લારી
બોલે
આ બીજા નંબરની
ભરવાનું ના
શરબત શરબત વારવા ને વાય જવાનું.
ઓય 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 ઓય
તો જાય લે.
અરે હું આલું છું, આલું છું, આલું.
આ તો બહુ જૂનું થઈ ગયું ખબર.
કાકા રામ જય રામાપીર.
તાન
એમાં થાળી તો
એ મમજી આવો.
હાલો તો બધા હાલો.
બસ શરબત પી લઈએ. શરબત મસ્ત પી લ્યો.
વર્ષે વર્ષે પાય.
લ્યો,
જય બાબારી.
નહીં થાક્યા કલ્પેશભાઈ? તો થોડી વાર આરામ કરી લઈએ આપણે. બધા બેઠા હતા સુધી
સાલા પડે લઈ લો.
આગળ જઈએ.
આપણે આગળ જઈને મળીએ. જય રોમા. તો જો આપણે ડીસાની અંદર જ છે અને જુઓ તમે આ ડીસાની અંદર ઇન્ડિયા. જય બાબારી. આ ડીસાની અંદર ય હારી આપણે હાઈવે ઉપર નહીં ને અંદર તો જો આખી આખી ટીમ હંગાત આવે. આપણે આગળ મળીએ. જય બાબા. આપણે કેમ્પે આવીને બેઠા જો અભી હાલત આવીને
એટલે રિટાયર થયેલા,
રિટાયર થઈ ગયા.
બધા પોલીસ સ્ટેશન ફેદી વળેલા છે.
રિટાયર થઈ ગયા. એ મુન્ના ગાડી, એ બોર્ડર ગાડી પકડ કહેજો, નામ દેવાનું ખાલી કે બબાજી કેશિયાજી સીઆઈ ચંદ્રાયણ રિટાયર થયા.
કમિશનર પોલીસ છે. ડીઆઈજી.
એટલે સિક્કો મારવાનું બાકી નહીં.
ના પીધું પીધું.
એલસીબી ના સાહેબ નો નંબર નહીં લીધો ને તું એમ કહે ને કે પેલું બોર્ડર કે ને.
તો આપણે ક્યાં બેઠા હતા એ કરીને હારી ગયા. કેમ કે અમારે હજુ 15-20 કિલોમીટર કાપવાનું હોય બરાબર, એટલે થોડા જલ્દી જઈએ. કેમ કે પછી બપોરે તાપ વધારે પડે તો મજા ના આવે, જમવાનું પછી અમારે મોડું થઈ જાય, એટલા માટે અમે નિહારી ગયા.
જમવાનું બહુ વરસાદ લેવામાં પણ મોડું થાય.
જો હા
એમને આર્યો તો ખાલી એમની જ આવે, આપણે જઈએ બોલ, બીજું કોઈ નહીં આવતું. આપણે તું બોલીએ એમાં નહીં આવતું.
આવી જાય.
આવી જાય.
બસ ખાલી આમ વટ જુઓ, મંદિરના બેહવાની જગ્યા એક નંબર.
બાકી મંદિર જુઓ,
હા
બે વન જેવો છે મેં માતાજીના
જો ઓ કેટલો મજબૂત વડ, મસ્ત બેહવાની જગ્યા હ. પણ અભી હાલત આપણે કેમ્પે બે ના એટલે આમાં બેહા બેહા ના કરાય.
હવે સીધા નદીના પાર ઉપર પુલ ઉપર આવે.
એટલે નદી એ પોકીએ પછી આપણે બેહવાનું હો બ્રિજે. થોડી વાર બેસી પછી પા જય. જો અમારા બ્રિજ ઉપર થઈને જવાનું હતું પણ રસ્તો નહીં મળ્યો, એટલે આ નદી ઉતર્યા બધા બધા. આમ જો કેવો રસ્તા. હા જો બધા દશામાનું વિસર્જન કરેલું કોરામાં. આ બધી રેત છે. જો ટ્રેક્ટરો ભરી ભરીને લઈ જાય. અને આ જો દશામાની મૂર્તિ સમા પધરાયેલી છે, એકદમ કોરામાં વિસર્જન કરેલી છે.
પૂરી પૂરી પૂરી
નદી ખાલી છે.
નદી એકદમ ખાલી છે, નદી રેત છે. અને અમારે શું ઉપર થઈને બ્રિજ ઉપર થઈને જવાનું હતું પણ રસ્તો મળ્યો નહીં આપણને, એટલે અમે અંદર થઈને જઈએ નદીમાં થઈને.
આવા દિશાથી નદી પેલી વખત નેહરે અમે દિશા વટી ગયા, નદી વટી ગઈ.
જો પાછળ બધા આવે જ છે.
દશમ ફાઇનલી ડીસાના બ્રિજ આવી ગયા. આમ તો ડીસા તો ગોમ વટી ગયા કહેવાય, મતલબ સિટી વટી ગયા, પણ આગળ આવી ગયા બ્રિજ. જો આપણે પેલી બાજુ આ નેજો દેખાય ને એ બાજુ જવાનું, પેલું મંદિર દેખાય એ બાજુ. હાલો, જય માતાજી. રોડ ક્રોસ કરીને પછી મળીએ. 11 વાગ્યા. જો અમે તો 4 જ જણા રહ્યા, બાકી બધું મોણા પાછળ.
બટાકાની ફેક્ટરી આવી છે.
અને જો બટાકાની ફેક્ટરી હે, પેકિંગ ને એવું બધું થાય એમાં અંદર. બતાવી આવે
ટોલ ટેક્સ 2 થી 3 કિલોમીટર
અરે હવે આવ્યો એમ ભગા, અરે હવે આવ્યો, હવે આવી ગયો એમનો.
આવે. હા,
જો અંદર આમ ખાલી બટાકા કેટલા બધા પડ્યા, બટાકા ભૂઈ ઉકવેલા બટાકા.
બટાકાની ફેક્ટરી જો કેટલા પડ્યા એ હુકવેલા રહ્યા જો બધા
જય બાબા રે. જો બટાકા, ના ના બસ કાકા બટાકા. હા જો હુકવેલા હા ને એક બાજુ ભરવાનું ચાલુ, અલગ અલગ વેણી ભરા. અને હાઈવે આવી ગયો આપણે, હાઈવે ચડી ગયા.
ટોલ ટેક્સ 2 થી 3 કિલોમીટર દૂર છે.
આગળ અહીં ટોલ ટેક્સ,
જમવાનું વ્યવસ્થા છે.
ટોલ ટેક્સ છે ભગા આપણે. 2-3 કિલોમીટર આગળ. હા પછી આપણો જમણવાર રાખેલો કેમ્પ આવે, અહીં જમવાનું, પછી થોડીક આરામ કરશું, પછી પાછા નિહરશું આગળ. જય રોમા. તો 12 વાગવા આવ્યા આપણે તો તું હેઠા જઈએ. જો બે નહીં એક જ ધારી. હજુ આપણે લગભગ 1 કિલોમીટર કેમ્પ હોક નહીં જોઈએ આગળ જઈને. હજુ જમવાનું તો બાકી હે. જો આટલા જણા હો, આગળ આગળ જઈશું શાંતિ મળો તો ઠીક. હા, ખાવાની કોઈ ઉતાવળ નહીં, આપણે નાસ્તો કરી લીધો આડો એટલે ચાલે કરશે. તો આમાં કેમ્પ આવે ઘણા ડાયરેક્ટ મળશું. જય. આપણે અભી હાલત કેમ્પે પહોંચ્યા છે, હેડે જ જઈએ.
કેમ્પ રહ્યો એમ જતા
પાછળ પાછળ. હવે તો નહીં ભાઈ, થોડી વાર રહીને મળીએ હો. જય માં રોમાવી. જમણવાર ચાલુ કર્યો આપણે. આપણે ખાવાનું હોય તો ખાઈ બઈ ને પછી જ મળીએ. જય રોમા. ગાઈસ, અભી હાલત આપણે ખાવાનું કરી લીધું, હમણાં ને આરામ કરીએ થોડી વાર. તો હમણાં થોડી વાર રહીને મળીએ, બરાબર? બે હાલત ખાઈને હમણાં થોડો આરામ કરો, પછી થાકી બહુ. ગાઈસ, તો તાર બપોરના બધા ખાઈ પીને આના આરામ કરો. જો આ કેમ્પે આપણે રોકાણે એકદમ બધા પબ્લિક આરામ કરો.
અમે
થોડું પબ્લિક આવી નહીં, બધા આવે પછી હંગાત નિહરવાનું. ચલો તો આગળ જઈને મળીએ. જય રોમા. ગાઈસ, તો કેમ ભાઈ આરામ કરીને મને હરીએ બરાબર. અરે આપણું ડાલો વિઠ્ઠલ આગળ બધા અંગાત અંગાત હરીએ. બહુ બેવામાં મજા નહીં. થોડું આગળ આપણે પહોંચવાનું હોય તો મળીએ આપણે રસ્તામાં. જય રોમાપીર. ગાઈસ, તો આવી ગયા આપણે ગોગા મહારાજના મંદિરે. આજ પહોંચમાં તો ગોગા મહારાજનું મંદિર તો આપણે દર્શન કરી લઈએ.
દર્શન કરવાનું.
અમે તો ત્રણ જણા આવ્યા, હજુ તો બધા પાછળ હ અને અડધા આગળ નિહરી ગયા. આર્યુનું ગોગા મહારાજનું મંદિર. તો જય ગોગા મહારાજ. અમે દર્શન કરી લીધા. માર વેર વેને હરસ્યું. મસ્ત હું મંદિર મસ્ત આરીએ. જય ગોગા મહારાજ. તો હાય ગાઈસ, આપણે ગોગા મહારાજના દર્શન કરીને અને હેડવેન ચાલુ કરી નાખ્યું. જો બધા આગળ જ આયા અને આપણે પાછળ પાછળ જઈએ બરાબર. હજુ તો આપણે મોડા સુધી હેડવાનું છે, કે 20 કિલોમીટર જેટલું કાપવાનું હોય, પછી કેમ્પે રોકાવાનું હોય તો સુધી આપણે હેડવાનું જ છે ને. આપણા હંગાત હંગાતના હા જોઈ લો. બાકી કલ્પેશ એમનો તો હતો પતો હ નહીં આમાં શિખર એ કઈ જગ્યાએ હ, પબ્લિક બધું આગળ જ છે. તો આપણે આગળ જ જઈએ. સોરી ગાઈસ, આપણે શેરડા ચોક પહોંચી ગયા અમે. હજુ મારા ભગાભાઈ પાછળ તો હંગાત હંગાત કરીને જવાનું હોય એમના કેમ્પ જ આવ્યો આગળ. હા ગાઈસ, તો આપણે ધાનેરા નાઇટ કરવાની હે. ચાલુ જ છે. આગળ પાણીની વ્યવસ્થા કરો, પીવડાવો. પાણી બોટલ પર લો. ભલે
પાણી મોણી પીતા જા ભરપૂર.
જો ગાઈસ, અત્યારે 5:15 જેવું થઈ ગયા. આપણે તો હેડવાન ચાલુ હોય. આપણે ધાનેરા હજુ કેટલા કિલોમીટર? 13 કિલોમીટર બાકી હ. ધાનેરા જઈને જ આપણે રોકાવાનું છે, નાઇટ કરવાની હ.
આરતીનો બાબા રામદેવ રામાપીરની આરતીનો ટાઈમ સમય થઈ જશે.
જોઈએ. હા, તાણ આપણે પહોંચવાનું છે બરાબર.
થાક્યા જ નહીં ને?
આ ક્યાં ગયા?
હા, ચાલો તો અમે આગળ કોઠીઓ આવે.
મળ્યો તાણ નહીં જલ્દી.
મળી જાય કોઠી.
આટલે એમને એટલે ગોતીને મેલ્યો. આપણે રમૂણ પોક્યા. જો આ ટાબો છે ને બધી ખુલ્લી જગ્યા, આપણું ડાલું પડ્યું ને પેલી બાજુ કેમ્પ છે. જો પેલી બાજુ એ કેમ્પે આમાં નાઇટ રહેવાનું કે અને જમવાનું એ બનાવવાનું કે. તો જોઈએ, આપણે તો હમણાં ના આવ્યા હતા પણ ફરતીને નહીં લેવું, ચમ કે ફ્રેશ થઈ એટલે પછી આરામ કરવાનો હ રાતે 2 વાગ્યા સુધી, પછી પાછું નાઇટમાં 3 વાગે હેડવાનું હ. તો જય રોમાવી. આપણે જમવાનું આ રાતે આજ રાતે બનાવેલું હ. જો બધા કેમ્પે રોકાણેલા હ. આ કેમ્પમાં બધા બેહી રહ્યા, તો આરામ કરો, જમવાનું બનો. બીજા બધા ભગવાનની મસ્ત વ્યવસ્થા હ. તો આજ નાઇટ આપણે રોકાવાનું હ, બરાબર.
ચાર્જિંગ મારું લાયક નહીં.
નહીં નહીં, ભરાયેલું રવા દો.
તારો ફોન.
માપ ફોન તો લાવે તાતે નહીં ભરાયેલું હોય. બધા આરામ કરો. આપણે જમવાનું આ બનાવ્યું હોય તો જમીન નાઇટ આ કરવાની હોય. તો હા ગાઈસ, તો આપણે જમવા બેસી, જો જમવાની તૈયારી કરીએ, બરાબર. તો આપણે જમવાનું બાકી હે, તો જમી આવી અને પછી મળીએ. જય રોમા. ગાઈસ, તો આપણે ખાઈ લીધું હે. ખાઈને જો બધા બેઠ્યા, અડધા ઊંઘ્યા અંદરની સાઈડ. તો આ કણી આપણે બ્લોગ સમાપ્ત કરીએ. જો આપણો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રોમાપીર.